ડુંગળીમાં કે રોગનું પ્રમાણ કે વધારે છે.
તો એ બે કરી દે ઓલી પ્રોફેશન
મસ્ત મજાનો પપ થઈ ગયો. ચાલો, અમારે જ્યાં ભાઈ ભરે છે પાણી કાટલા અરે ભરે છે. તો હવે ભાઈ કે હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો દોસ્તો? બધા મજામાં? તો બધા ઉમ્મીદ કરતા હો કે બધા મજામાં છે. અને આ સવાર સવારમાં કે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, અને અત્યારે વાગી ગયા છે 10. અને અત્યારે કે ઓલી વાડીએ જવાના દવા છાંટવા. ડુંગળીમાં કે રોગનું પ્રમાણ હે કે વધારે છે, એટલે કે રોગ હે કે આમ ગોટો વળી જાય છે ડુંગળી, એટલે એને દવા છાંટવા જવાનું છે અમારે ત્રણે ભાઈને. અને હમણાં ગાડીને એવું બધું તૈયાર કરી નાખ્યું અને હવે અમે ઘરથી નીકળવાની ફૂલ તૈયારી છે. તો હવે અમે જઈએ છીએ ઓલી વાડીએ. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. video કેવો લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. સવાર સવારમાં હે કે અમારે ધૈલા કાકા તો છોકરાને ખવડાવે. સવાર દીમાં પતંગ ચગાવી ગયો અત્યારે આવ્યો. જો તો આપણે એને પદન સિમ કાર્ડ દેતો જાય, બીજું કઈ નહીં. ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે અમે નીકળી જઈએ ઓલી વાડીએ જવા માટે. અને જો આ અમારે ખબરીઓ ટેરા ઘરેથી નીકળી જાય. ઘરે ગાડી કરી દીધી હાલતી, હવે જાય છે ઓલી વાડીએ.
રાખવાની છે. એટલે દીવે ની નામ જો છૂટું છે. કેવો છે પાડી છે કે? હા.
એ ને આ તો એ બે કરી દે ઓલી પ્રોફેશન કરે.
તો આ છે મારો પપ. મારો પપ છે રિપેર થઈને આવી ગયો છે અને અત્યારે હે કે ટચ કરવાનો છે પપ. આમ નળીને બળીને આમ બધી કમ્પ્લીટ છે ને આમ. તો અત્યારે અમારે જીએસભાઈ રેડે છે પપમાં પાણી. હાલો જીએસભાઈ, પાણી રેડો પપમાં.
રેડું છે.
હા,
ઓલું કાઢી નાખી.
અમારે જીએસભાઈ કરી દીધે પાણી રેડવાનું ચાલુ પપમાં. એટલું જ તે લ્યો. અમારે જીયાભાઈ સવાર સવારમાં પાડીને મીડા છે બાંધવા. મસ્ત મજાનો પપ થઈ ગયો છે ચાલુ. અને જો મસ્ત મજાનો ફુવારો હે. હવે અમારા ભાઈ કરે છે પપ ચાલુ, ધીમો ફૂલ એમ કરે છે બધી રીતે.
પાણી ઉપર છે.
પાણી ખૂટી ગયું. વાડીએ પકી ગયા છીએ ને આમાં જયસુખભાઈ કરી છે મોટર ચાલુ. અમારે જીયાભાઈ ભરે છે પાણી. એ પાણીનું ઓલો હવાનું પ્રેશર આવી ને એટલે આખી જાય ઘડીક એમ રોજ હમણાં એ ટાંકામાં જાય પછી. તો અમારે જીયાભાઈ ભરે છે પાણી અને હું હવે તોડવા માંડું દવા, કારણ કે એ આટલું કરે ને તો હું દવા તોડ નાખું ને એવું કરી નાખું તો પાણી ભરાઈ જાય, દવાનું કામ થઈ જાય ને બધી હારવાર બધી થઈ જાય. એટલે એક હારે ત્રણે ત્રણ પગ ચાલુ થઈ જાય. ગાડીમાં હાકર ઘણી હતી ને
ડબલા લેવો.
અહીંયા નહીં, ડબ્બો ઓલામાં જ હતું, ઓલામાં જ, જબડામાં જ.
એ તો લેતો આવે છે પાણી ડબરું પગ ભરવા હાટું. તો અત્યારે કે અમારે જલુભાઈ જો આમ આટા મારે છે ને, અમે પણ વાડીએ પૈસા ને તો ના ભાઈ ગયો પગ લેવા ને ગાડી મેં આ કીને ગાડી હે કે પણ કાટલા હારે ભટ. અમારે દુલુભાઈ બેઠા, હું હાંકતો જાવ દીધી કાટલા ની વેચો બસ ભડ કર. તો ના ગાડી ભટકારી અને પોકી ગયા. અને અત્યારે કે મોટર ચાલુ કરીને તો હવે પાણી ભરી લઈ અને પછી કરી દઈ ધીમે ધીમે દવા છાંટવાનું ચાલુ. જવા ડબલા બધા તારે છે તોડવા માટે ને તો હું દવા ને એવું તોડ નાખું. તો કરી દીધું પગ ભરવાનું ચાલુ ને ભાઈ દવા નાખે છે ને મારા ભાઈ છે કે પાણી રેડે છે. તો હવે ભાઈ અમે દવા છાંટી દઈ, તો એમ બધા વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે કે બધી દવા છટાઈ ગઈ અને પાણી થોડુંક આમ તો ઘટે હે, તો જરીક ટાંકો ત્રાહો કરીને પાણી ભરીએ છીએ. ના છેલ્લો પપ છે, આ બે તો આખા ભરાઈ ગયા છે. ના છેલ્લા છેલ્લા પપ હે. વીએ છે ઘેરે ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, જમી લઈએ. જમવાનું કરી દીધું તાર, તો ખાલી જમવા બેસી એટલે જ વાર છે. તો હાલો બધે જમવા. તો હવે હું જમી લઉં. આજ બોર પછી હે કે બંતર કાપ્યા અમે ત્રણે ભાઈથી. જો એટલા બંતર કાપેલા છે અમારા ત્રણે ભાઈને. અને હજી જો એટલા જાડા જાડા હતા ને એ બધી પીડા છે. બોર પછી ત્રણે ભાઈ બંતર કાપતા ને એવું કરતા ને એટલા શા ખાલી જો એટલા બંતર શા ખાલી બે જ ભારા જેવું છે. અમે તો કેટલા કાપીએ છીએ, તો એટલા કાપ્યા નહીં હતા કે એટલે એટલા કાપી નાખ્યા છે. પદુભાઈ પતંગ સકાવે પછી હા જ ને અમારા પદુભાઈથી પતંગ શકતી નહીં એમ કે. પદુ શું થાય બધું એમ કે મારા કારણે હે કે પતંગ શકતી નહીં, હું બોલ્યા કરું કે એટલે એમ કહે છે. જો.